નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આથમણા દરવાજા પાસે લાખો રૂપિયા ખર્ચવામાં આ- આવી રહ્યા છે, તેમ છતાં આ લીકેજ બંધ થતું નથી. ત્યારે નવેસરથી રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ લીકેજ બંધ થશે ખરું? lakhtar તાલુકા પંચાયત મહિલા તાલુકા વિકાસ અધિકારી એ ખોટી તપાસ અને ખોટા અહેવાલ આપવા માટે જાણીતા છે, ત્યારે તેઓ આ લીકેજ બંધ કરાવી શકશે ખરા? lakhtar ગામની સુવિધા વધે તે માટે થઈ અને લખ- સરકાર દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન મંજૂર કરવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇન વાસ્મો અને lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા અ, સંયુક્ત રીતે નાખવામાં આવી રહી છે. ત્યારે આથમણા દરવાજા અ, lakhtar ગ્રામ પંચાયત સહિત આ પાણીની પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઘણા બધા વિસ્તારમાં પાણી પહોંચતું નથી. ત્યારે શું અ, ખોટી તપાસ અને ખોટા અહેવાલ આપનાર અ, મહિલા તાલુકા વિકાસ અધિકારી અ, શ્વેતા ત્રિવેદી આ લીકેજ બંધ કરાવી શકશે ખરા? તેઓ lakhtar ગામને જે અગવડ પડી રહી છે તે દૂર કરાવી શકશે ક- ખરા અ, કે કે તેઓ આ ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે થઈને જ lakhtarમાં મુકાવવામાં આવ્યા હોય એવું તેવું લોકોના અ, દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.